ઘર એ માત્ર ઈંટ અને સિમેન્ટથી બનેલું માળખું નથી, એ આપણા જીવનની ઉર્જાનો સંકેત છે. જે રીતે શરીરમાં પ્રાણ શક્તિ હોય છે, એ જ રીતે દરેક ઘરમાં એક અદૃશ્ય ઉર્જા વહેતી હોય છે. આ ઉર્જા જો સંતુલિત હોય તો ઘર ધન, સુખ અને સમૃદ્ધિ લાવે છે. પરંતુ જો એ ઉર્જા અવરોધાઈ જાય કે ખોટી દિશામાં વહે, તો એ જ ઘર ગરીબી, તણાવ, બીમારી અને દુઃખનું કારણ બને છે. વાસ્તુશાસ્ત્ર એ આપણા પ્રાચીન ઋષિઓએ આપેલું એક વિજ્ઞાન છે, જે ઘરની દિશા, સ્થાન, પ્રકાશ અને વાયુ પ્રવાહ મુજબ ઉર્જાનું સંતુલન જાળવી રાખવા માર્ગદર્શન આપે છે. આજના સમયમાં જ્યારે મોટા ભાગના લોકો નવા ઘરોમાં રહે છે, ફ્લેટ કે એપાર્ટમેન્ટમાં વસે છે, ત્યારે વાસ્તુની શક્તિ વધુ મહત્વ ધરાવે છે, કેમ કે એ આપણા આસપાસના એનર્જેટિક ફિલ્ડને સીધી અસર કરે છે. હવે વાત કરીએ એ 3 મુખ્ય વાસ્તુ ભૂલની, જે મોટાભાગના લોકો અજાણતા કરે છે અને જેના કારણે ઘરની ધનની જગ્યાએ ગરીબી, ઉધાર, બીમારી કે અશાંતિનું ઘર બની જાય છે. પહેલી ભૂલ: મુખ્ય દ્વારની ખોટી દિશા અને અવરોધો. ઘરનું મુખ્ય દ્વાર એ ઘરનો મુખ છે. જેમ માણસનો ચહેરો તેના વ્યક્તિત્વનું પ્રતિબિંબ છે, તેમજ ઘરના મુખ્ય દ્વાર પરથી એ ઘરની ઉર્જાનો પ્રવેશ નક્કી થાય છે. વાસ્તુ મુજબ ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં દ્વાર સૌથી શુભ માનવામાં આવે છે. જો દ્વાર દક્ષિણ કે પશ્ચિમમાં હોય અને ત્યાં અવરોધ, કચરો કે અંધકાર હોય, તો એ ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરે છે. ઘણા લોકો પોતાના મુખ્ય દ્વાર આગળ ચપ્પલ, જૂના ફર્નિચર કે કચરાનું બોક્સ રાખે છે. આ બધું ધનની આવક રોકી દે છે. મુખ્ય દ્વાર હંમેશા સ્વચ્છ, પ્રકાશિત અને અવરોધ મુક્ત હોવો જોઈએ. દરરોજ દીવો પ્રગટાવવો, સાત્વિક સુગંધનો ઉપયોગ કરવો અને દોરી કે તોરણ લગાવવાથી સકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે. 2025ના વાસ્તુ ટ્રેન્ડ્સ મુજબ હવે ઘરોમાં સ્માર્ટ લાઇટિંગ અને નેચરલ પ્લાન્ટ દ્વારા એનર્જી એક્ટિવેશન કરાય છે, જે મુખ્ય દ્વારની ઉર્જાને વધારી શકે છે. બીજી ભૂલ: રસોડું અને આગ, પાણીનો સંઘર્ષ. ઘરના રસોડામાં અન્ન, આગ અને પાણી, આ ત્રણેય તત્વોનું સંતુલન અત્યંત જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું ખૂબ જ શુભ છે, કારણ કે એ અગ્નિ તત્વનું સ્થાન છે. જો રસોડું ઉત્તર પૂર્વમાં બને તો એ જગ્યા જળ તત્વની છે અને ત્યાં અગ્નિ તત્વ મૂકવાથી આગ પાણી વચ્ચે સંઘર્ષ થાય છે. પરિણામે ઘરમાં અનારોગ્ય, તણાવ અને આર્થિક મુશ્કેલીઓ આવે છે. ઘણીવાર જોવા મળે છે કે લોકો સિંક એટલે કે પાણીનું સ્થાન અને ગેસ એટલે કે અગ્નિનું સ્થાન આજુબાજુમાં રાખે છે, જે સંપૂર્ણપણે વાસ્તુ વિરુદ્ધ છે. આથી પૈસા આવે તો પણ ટકતા નથી. ઉકેલ એ છે કે પાણી અને અગ્નિ વચ્ચે ઓછામાં ઓછું 2 ફૂટનું અંતર રાખો. જો શક્ય ન હોય તો ત્યાં કાચની વિભાજક દિવાલ કે અથવા તો લીલો છોડ રાખવાથી સંતુલન બને છે. રસોડામાં હંમેશા પ્રકાશ અને સ્વચ્છતા જાળવો, કેમ કે જ્યાં કચરો અને અંધકાર છે ત્યાં સમૃદ્ધિ કોઈ પણ કાળે ટકે નહીં. ત્રીજી ભૂલ, ઉત્તર પૂર્વ ખૂણામાં અસ્થિરતા અથવા અશુદ્ધિ. વાસ્તુમાં ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન ખૂણો ભગવાનનું સ્થાન માનવામાં આવે છે. એ દિશા જળ અને આધ્યાત્મિક ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. જો એ જગ્યાએ બાથરૂમ, સ્ટોરરૂમ, ધોવાનું સ્થાન કે કચરાનો ઢગલો હોય તો આખા ઘરની નકારાત્મક ઉર્જા અવરોધાઈ જાય છે. ઘણા ઘરોમાં આ ખૂણામાં ભારે ફર્નિચર, કબાટ કે ધાતુની વસ્તુઓ રાખવામાં આવે છે. પરિણામે ઘરના સભ્યોમાં માનસિક તણાવ, ચિંતા અને આર્થિક અવરોધ વધે છે. વાસ્તુ મુજબ આ ખૂણામાં હંમેશા હળવી વસ્તુઓ રાખવી જોઈએ, પવિત્રતા જાળવી રાખવી જોઈએ અને દૈનિક પ્રાર્થના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અહીં નાના મંદિર કે તુલસીના છોડથી પણ એનર્જી શુદ્ધ થાય છે. 2025નો નવો વાસ્તુ અભિગમ મુજબ હવે આ ખૂણામાં વોટર ફાઉન્ટેન અથવા તો ક્રિસ્ટલ બાઉલ રાખવાથી પણ ઘરની ઉર્જા શુદ્ધ રહે છે. આ ત્રણ ભૂલો તો સૌથી સામાન્ય છે, પરંતુ એની અસર અણધારી રીતે જીવનને બદલી શકે છે. વાસ્તુનું વિજ્ઞાન એ કોઈ અંધશ્રદ્ધા નથી, એ ઉર્જાના વહેવાનો વિજ્ઞાન છે. ઉદાહરણ તરીકે, ઘરમાં દક્ષિણ દિશામાં ભારે વસ્તુઓ રાખવી એ કારણ છે કે એ દિશા ભૂમિ તત્વની છે, એટલે કે એ વજન સહન કરે છે. ઉત્તર દિશામાં હળવી અને ખુલ્લી જગ્યાઓ રાખવી એ ધનની દિશા હોવાથી એ માર્ગ ધનની એનર્જી માટે ખુલ્લો રાખે છે. પણ જો એ દિશા અવરોધાઈ જાય તો ધનની આવક અટકી જાય છે. ઘરમાં રંગોનું પણ ખાસ મહત્વ છે. જો દિવાલો ખૂબ જ અંધારા કે તીવ્ર રંગના હોય તો એ માનસિક ઉર્જાની અસર કરે છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ દિશામાં આકાશી કે સફેદ રંગ શુભ છે, જ્યારે દક્ષિણમાં હળવો લાલ કે મેરૂન ચાલે. લાઇટિંગમાં વ્હાઇટ અથવા તો વોર્મ ટોન રાખવાથી ઘરની ઉર્જા શાંત રહે છે. આજકાલ એલઈડી લાઇટ્સમાં વાસ્તુ ફ્રેન્ડલી સ્માર્ટ લાઇટ ઉપલબ્ધ છે, જે સમય પ્રમાણે રંગ બદલતી હોય છે. એ પણ ઉર્જા સંતુલનમાં મદદરૂપ થાય છે. જો કોઈ ઘરમાં વારંવાર તણાવ, રોગ અથવા આર્થિક તકલીફો આવે તો એ ફક્ત નસીબ નથી, એ વાસ્તુ ઉર્જાના અસંતુલનની નિશાની છે. જો તમે તમારી જિંદગીમાં સમૃદ્ધિ, શાંતિ અને આનંદ ઈચ્છો છો તો ઘરના દરેક ખૂણાની દિશા, રંગ, પ્રકાશ અને વજનનું ધ્યાન રાખો. ફક્ત દિવાલો નહીં, પણ ત્યાં રહેનારા લોકોના વિચારો, બોલચાલ અને સંવેદનનો પણ વાસ્તુ પર પ્રભાવ પડે છે.
એટલે રોજ સવારે ઘરમાં ઘંટી વગાડવી, દીવો પ્રગટાવો અને ઓમનો જાપ કરવો એ પણ ઉર્જાને શુદ્ધ કરે છે. 2025ના નવા વાસ્તુ અભિગમમાં હવે લોકો આધુનિક ડિઝાઇન અને પરંપરાગત વાસ્તુને જોડતા થયા છે. જેમ કે સ્માર્ટ હોમમાં પણ દિશા પ્રમાણે લાઇટિંગ, ફર્નિચર પ્લેસમેન્ટ અને પ્લાન્ટ્સ મૂકીને એનર્જી બેલેન્સ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ઉત્તર દિશામાં મની પ્લાન્ટ કે બાંબુ રાખવો એ ધનની ઉર્જા વધારે છે. પૂર્વમાં સૂર્યોદયની પ્રકાશ માટે ખુલ્લી વિન્ડો રાખવાથી આરોગ્ય માટે ઉત્તમ છે. પશ્ચિમમાં મેડિટેશન ઝોન કે આરામ માટે જગ્યા રાખવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. વાસ્તુશાસ્ત્રનું પાલન કરવું એટલે અંધશ્રદ્ધામાં રહેવું નહીં, પરંતુ એ અર્થમાં જીવવું કે આપણી આસપાસની ઉર્જા સાથે આપણે સુમેળમાં રહી શકીએ. જેમ સંગીતના સૂર યોગ્ય રીતે મળે તો મીઠો સ્વર બને છે, તેમ ઘરની દિશા, પ્રકાશ અને તત્વોનું સંતુલન યોગ્ય રીતે મળે તો જ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિના સ્વર ઉઠે છે. તેથી જો તમારું ઘર ધન લાવવાને બદલે સતત ખર્ચ, ઉધાર અથવા તો તણાવ લાવી રહ્યું હોય, તો એમાં કઈ vastu bhul છે તે તપાસો. મુખ્ય દ્વાર સ્વચ્છ રાખો, રસોડામાં અગ્નિ અને પાણીનું સંતુલન રાખો અને ઉત્તર પૂર્વ ખૂણાને હંમેશા શુદ્ધ રાખો. આ 3 સરળ પગલાં પણ તમારા ઘરની ઉર્જાને બદલી શકે છે. અનેક લોકોના અનુભવ મુજબ આ ફેરફારો કર્યા પછી તેના જીવનમાં શાંતિ અને ધનની વૃદ્ધિ જોવા મળી છે. અંતમાં યાદ રાખો, ઘર એ સ્થાન છે જ્યાં ભગવાન પણ નિવાસ કરે છે. જો એ સ્થાન શુદ્ધ, પ્રકાશિત અને સકારાત્મક છે, તો તમારું મન, તમારા વિચારો અને તમારું નસીબ પણ તેજસ્વી બને છે. વાસ્તુનો સાચો અર્થ એ નથી કે દિવાલ માપવા કે દિશા ગણવી. એ અર્થ છે કે ઉર્જાને સમજવા અને પ્રેમથી સંતુલન કરવાના. કારણ કે જ્યાં પ્રેમ, પ્રકાશ અને સ્વચ્છતા છે, ત્યાં ધન અને સમૃદ્ધિ આપોઆપ આવે છે. તો હવે તમારું ઘર ધનની ઉર્જા લાવે છે કે ગરીબી, એ તમારા હાથમાં છે. આ 3 ભૂલ તરત જ સુધારી લો અને જુઓ કેવી રીતે તમારું જીવન હંમેશા માટે બદલાઈ જાય છે.